તો આપણે ચેનલમાં જોયું તો આપણે 2000 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા. બહુ બધાને દિલથી આભાર. નહીં શક્તિ? તો આપણી ચેનલમાં હું, કિશન, આ શક્તિ ત્રણ જણા છીએ. અને આ આપણે કાલ મેં તમને બતાવ્યો તો એ જો કાઢ્યો આ સંયમ સંયમ અને અરે શુભલો નહીં જ બા.
સૈન્ય.
તો આપણે ઘેર જઈએ અને નિહાળની તૈયારીઓ કરીએ અને બપોરે ખાવા આવો.
તો આપણે હું આવી ગયો ઘેર અને વરસાદ બરોબરનો ચાલુ થઈ ગયો. બહુ વરસાદ ચાલુ છે. આપણે ધાબા ઉપર જઈએ તો તમને બતાવું. વરસાદ વધારે ચાલુ થઈ ગયો એટલે ભાઈ હું આવી ગયો ઘેર. એટલે ભરાઈ ગયું પાણી. બહુ ચાલુ જ છે. એટલે મળીએ. આપણે ઘેર હતા અને દેવ કહેવા આવ્યો, પકોડી આવી હતી. આ બધા ખાવા આવ્યા દેવના. દેવ, કોઈ કહેવું?
કોઈ નહીં.
હા, જય માતાજી. પકોડી તો ખાવું પડે.
પકોડી ખાવી પડે, મજબૂત બનાવી.
પણ શીખી જબર હોય.
હમ.
પકોડી શીખી.
મારે આવી ગયો.
મારા બનાવજો બાજુ. મારા.
હા, કે 40 ની 40 એક જતો નહીં.
તો ફરતા ફરતા આમ કા આયા હતા આપણે આપણા પ્લોટમાં અને બે ત્રણ માણસો બેઠા છે. શું કરો જીગા?
કોઈ નહીં.
ચમ વ્લોગ નહીં ઉતારતો?
નતું ઉતારતો, હવારે નતું ઉતારવું.
એટલે
પેલા શુભલાઈ ચમ પટ્ટી મારી?
શીખર કોમથી દોડ્યો લાગે.
સ્ટન્ટમેન.
જસવંતને ચમ નહીં આયા?
જસવંત પેલા ઘેર.
એટલે તમે હોય ચમ ભેળા થયા હો?
એમ નમ.
જી પાછા બધા ચો હોય રીલ ઉતારી લે. તઈ પાછા ઓમ ભમીન ઓમ ચોથી આયા, રીલ બનાવો ઓમ ભમીન ઓમ ચોથી આયા વિકા.
ફોન કર્યો.
અમે આયા ભાઈ દુકાનથી રીલ બનાવવા માટે સ્પેશિયલ, પણ રીલમાં કોઈ હરખાઈ મજા આવતી નહીં, એટલે ફેર કટ લે લે કરો.
શૂટર છે જીગર.
ચાલુ કરો ભાઈ આપણે.
એ પેલી મારા કરણ આયા.
માર તો વ્લોગ જો ખાલી.
કરણ વ્લોગ ઉતારા પીયુ જીયા. હા
તો જોજે પેલા બેઠા લઈ બધા એટલે.
કોણ જીગા?
અરે મારો ભાઈબંધ, આ મારો ભાઈબંધ. હા, એટલે ઓન ભાઈ જ છે.
બોલો બોલો જલ્દી જલ્દી કોક.
હા, અમાર કલાકાર આવ્યો. અને આપણે કમેન્ટ હતી શુભમના વાળ બહુ ગમે બધાને.
એવું કાલ કપાના
હા, ના કે ભાઈ મસ્ત લાગે.
ઘેર બોલ બોલ કરી.
ઘેર તો બોલે. આ મેચીવડા વધારે આવી. આ જો મારા વાલ જો જો બાદ નહીં સરસ.
ખાલી ધંબલ જ ચોક મને ઈચ્છા થાય તો હું બનાવું.
તો આપણે શુભમભાઈને વિનંતી કરીએ કે શુભમભાઈ ગીત ગાઈ નાખો સારું. શુભમભાઈ, અમે તમારા ચાહક છીએ અને તમારા જોડે આવ્યા છીએ, બરાબર?
હા, ના ના,
તો તમે ગીત ગાઈ નાખો. પૂરી ગીત ગાવું તાર? કેવડી ગીત ગાવું? ગીત ગાવું, ગીત ગાવું, ગાજે ગીત ગાજે. કોઈ આવડતું નહીં, બોલતે જ આવડતું નહીં ને જોયું તું નહીં વાત ગા લે હેડ.
આ એ તો એને બાવડે બળ જે કાળજો હવા શેરનો ઓહો પડે લાખો કર તા મર્દાનગી વેચાતી નો મળે.
વાહ વાહ, પણ આ ગીત તો તાર પહેલા તાર નેના ભાઈએ ગઈ નાખી. આલુ એ અમારે આલુ રહ્યો ને, આલુ મારો આમ કદી બોલે ના, પણ ગીતો તો જબ્બર ગાય નહીં. પૂરી પૂરી તું ગાજે.
એમ તો બાપા છીએ તો આવડતું નહીં, કોક મારે ને તોય બાપા.
હજુ નેની હે. અને આજે છે ને રાતે તો એટલો ખતરનાક વરસાદ આવ્યો હતો ને, તે 2 વાગે વરસાદ બંધ થયો, એટલા 2 વાગ્યા સુધી અમે ઊંઘ્યા નતા. બોલો.
12 વાગે ચાલુ થયો ને આપડે?
12 વાગે ચાલુ થયો તો.
ના, 12 વાગે નહીં,
12 વાગે ચાલુ થયો તો.
ના ના, 11:30થી, 11:30થી
10:30, 10:30 11 વાગે ચાલુ થયો હતો.
હા 11 11 11.
ચાલુ થયો તો.
અને એટલો ખતરનાક વરસાદ પડ્યો ખરેખર.
હું કારણ કે 12 વાગે જાગ્યો તો.
અરે આ ચોમાસાનો પહેલો આવો વરસાદ પડ્યો, એટલો પવન એવી વીજળી થતી હતી. અને આ બાજરી
આ તો હવે ચુક્કી ચુક્કી મેં લઈ જા.
આ બાજરી આખી ઊંઘાડી દીધી જો. અને આ પેલી કોકરેટ કે જે કોઈનાથી નમતી નહીં, રાતે વાયરે નમાડી દીધી.
એ આપણો મેઠો લેબડો જ છે એક જાતનો.
કોઈ નમતી નહીં.
કરણ
આપણા બોર્ડ હરિભાનું જો આપણે જે ચોણસમાં એજન્સી છે ચાની, આ એ વખતનું હરિભાની ચાય ચોણસમાં.
કરણ
તાલુકો આપણે મેહુલને આપેલી છે. બોલો અમારો મિત્ર.
મેઠો લેબડો.
મેઠો લેબડો નહીં, મેઠો લેબડો એટલે ફૂમતાજીની રીલ હતી ને મેઠા લેબડાવાળી, ફૂમતાજીની રીલ હતી ને પેલો મેઠા લેબડાવાળી કે મેઠો લેબડો લઈ ગયો એ, અને કોકરેટમાં વેટાઈ રહ્યા હતા એ હોમ મેરીને કોકરેટ એ રીત હે ને.
ઘણા ઘણા બધા ઓળખી ને એક તો. ઓવા. આ એ જ છે અમારું લોકેશન.
જો અમાર જીયાને તો
એલું એલું પેલું તું નતો કહેતો કે વડીલોની એક જ રાય.
એરું કહે છે હરીબા વાળું.
વડીલોની એક રાય, પીવો હરીફાની ચાય.
હા.
વડીલોને હીરો બોલ્યો, વડીલોની એક જ રાડ, પીવો હરીબાની ચા. એવું કે આલુ આલુ આ તારી વાટ જોઈ રહ્યો હતો.
હા, આમાં કાંઈ જઈ
શું થયું? કને પાડ્યો?
ચકલીનો માળો ભય પડ્યો.
હા,
12 મહિના થઈ ગયા હતા, આવી પડે નહીં.
તો બચ્ચે કશું નહીં અંદર, વાંધો નહીં. આપણે આ માળા ઉપર બાંધેલા છે, પણ એક માળો અત્યારે પડતો છે
ઈ તાતા દેખજી ખાલી જો પ્યા પ્યા નહીં.
વરસાદના કારણે ભેજાઈને. પણ કોઈ બચ્ચા કે એવું હતું નહીં, જૂનો માળો હતો એટલે વાંધો નહીં.
ઈ તો જતા રે બચ્ચા મોટા થઈ ગયા.
ચાલ જતા છે તો તમારે અહીંયા ભણવા આવતા છે હવે.
હા, જેટલા વાળા પડતા થયા ટેમ્પુ.
હા, તારે આજ તો તું આવ્યો, આજ તો ઘણા દાડે હાથમાં આવ્યો છે. અને જો આ છોકરા કેટલા ભેગા થઈ ગયા પરિવારમાં. તે એ આલુ આલુ અમે ઓમ આય તું, ઓમ એક પેલું બાકી મદદ ગીત ગા દે,
એ ગીત ગવરાવ આનંદ જોડે હડો.
એક શું બતાવી જાય
એક મસ્ત ગીત ગા. ઓમ તાસીન, ઓમ તાજ કેમેરામ હવે ગા. એ
પહેલા નતો જમે તો વાતો લાકડી બી તો મારી દોસ્તી ને મેં લવા દો ફાયદા નહીં અમારી.
હા, જો ગઈ નાખ્યું, બંકે ગીત ગઈ નાખ્યું. હવે આલુ ના વારો, જલ્દી મારે કેમેરો ચાલુ હોય. આ બે હગા ભાઈ હો, શુભમ નહીં વિનુભાના છોકરા બે.
ગાકી લે આટલી બધી એની વાર.
તારને શુભમ મારશે પાછો.
મારે ભાઈઓ બગડે તો સીન જોયા જેવા લાગે. કાળી ભમર ગાડીઓ વાળા હાથમાં લાકડીઓ વાળા કોતે કવર ના કરાય ઘોડા લાડે તો હાલ.
હે બંકો અમારો આમ કદી બોલતો નહીં ગાય ને એટલે ખતરનાક ગીત ગાય એમ.
એ તો આપણે હવે નેચે બહુ કંટાળ્યા હતા એટલે આવી ગયા ઉપર ધાબા ઉપર. શેઠ વાયરો ખાવા. ઓછામાં પૂરો તાપ શિખર બહુ વધારે લાગે, ખબર નહીં ગરમી જેટલી પડે. રાતે વરસાદ થયો તોય
3 ડિગ્રી કરો, 3 ડિગ્રી,
એટલે મૂર્ખા 3 ડિગ્રી ના હોય.
3 ડિગ્રી.
ફાવતું નહીં બ્લોગ ઉતારતે. મજબૂત છે. ઉપર આવી ગયો. હમણાં આપણે પેણે જ રમતા હતા, તો રમતા હતા એકનથી આપણે આવી ગયા. ઓય
એ જો દે બચ્ચે છે બધે પુરાના,
શું? હા
બચ્ચે પુરાના.
વાહ, શક્તિ, એક ગીત ગાઈ નાખે તું તાણી, કોઈ ના ગાય.
ભાઈઓ બગડે તો સીન જોયા જેવા લાગે, કાળી ભમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, ખોટા કલર ના કરાય, આ તો થોડા દાડે પરચાલ વાળા, કાળી ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, ખોટા કલર ના કરાય, આ તો થોડા દાડે પરચાલ વાળા.
પેણી સામે જો ક્રિકેટ ચાલુ જ છે રમવાની. પછી નેચે શક્તિ.
જીગર જાય.
જીગર જાય, શક્તિ, સંયમ, આ બધા નીચે. તો હવે આપણે થોડી વાર રહીને બ્લોગ ચાલુ કરીએ એટલી ઘડી.
તો આપણે કિશનને ધાબા પર ઉતારી ઉતરી ગયા છે અને હવે આપણે ખાવાનું બાકી છે અને કિશન ઘેર ખાવા બેઠો અને મને ફોન કર્યો કે તું ઘેર ખાવા આય, એટલે આપણે ઘેર ખાવા જઈએ. અને હવે આપણે આટલે વ્લોગને એન્ડ કરીએ. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી મિસ્ટર કિશન ટીમને. તો હવે મળીશું નવા વ્લોગ સાથે.